અગાઉના વિડીયોમાં આપણે યાદચ્છિક ચલ એટલે કે રેન્ડમ વેરિયેબલ વિશે વાત કરી હતી. આપણે યાદચ્છિક ચલના પ્રકાર પણ જોઈ ગયા હતા. તેનો એક પ્રકાર અસતત એટલે કે ડિસ્ક્રીટ છે. તમારી પાસે નિશ્ચિત સંખ્યાઓ હોઈ શકે, ઉદાહરણ તરીકે પૂર્ણાંક સંખ્યાઓ. તે હંમેશા પૂર્ણાંક સંખ્યાઓ જ હોય એવું જરૂરી નથી. ચોક્કસ અથવા નિશ્ચિત સંખ્યાઓ એટલે તમારી પાસે અસતત યાદચ્છિક ચલ માટે અનંત સંખ્યાઓ હોઈ શકે નહીં. ત્યારબાદ આપણી પાસે સતત એટલે કે કન્ટિન્યુઅસ હોઈ શકે. તે કોઈ પણ અનંત સંખ્યા હોઈ શકે. હું તમને સતત યાદચ્છિક ચલનું એક ઉદાહરણ આપું. ધારો કે મારી પાસે એક યાદચ્છિક ચલ કેપિટલ વાય છે. યાદચ્છિક ચલ વાય બરાબર કાલે વરસાદનો ચોક્કસ જથ્થો, કાલે વરસાદનો ચોક્કસ જથ્થો. હવે હું અહીં આનું ચોક્કસ સંભાવના વિતરણ વિધેય જાણતી નથી, પરંતુ હું તે દોરવાનો પ્રયત્ન કરીશ અને પછી આપણે તેનું અર્થઘટન કરીશું, જેથી સતત યાદચ્છિક ચલનો અર્થ શું થાય તે તમે સમજી શકો. તો હું અહીં સંભાવના વિતરણ દોરીશ. તેને પ્રોબેબિલિટી ડેન્સિટી ફંક્શન પણ કહી શકાય. અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ. હવે તે વિધેય કંઈક આવું દેખાય છે. તે વિધેય કંઈક આ પ્રમાણે દેખાય છે. હવે અહીં આ એક્સ અક્ષ વરસાદનો જથ્થો દર્શાવે છે, માટે આ 0 ઇંચ, આ 1 ઇંચ, આ 2 ઇંચ, આ 3 ઇંચ અને આ 4 ઇંચ. ધારો કે અહીં આ કોઈક ઊંચાઈ છે. આપણે આ મૂલ્યને 0.5 લઈએ. હવે હું તમને પ્રશ્ન પૂછીશ કે અહીં યાદચ્છિક ચલ વાય બરાબર યાદચ્છિક ચલ વાય, જે વરસાદનો જથ્થો બતાવે છે, તેના બરાબર ચોક્કસ 2 ઇંચ થાય તેની સંભાવના શું છે? અહીં આ થવાની સંભાવના શું છે? 2 ઇંચ અહીં છે, તેના માટે તમે ઉપર જઈ શકો અને કહી શકો કે તેની સંભાવના લગભગ 0.5 છે. આ સંભાવના 0.5 છે અને હું કહીશ કે તે 0.5 નથી. આપણે આલેખ જોઈને તેનું અર્થઘટન કરીએ તે પહેલા તેને તર્કથી વિચારીએ. કાલે ચોક્કસ 2 ઇંચ જ વરસાદ પડશે તેની સંભાવના શું થાય? હું અહીં 2.01 ઇંચ અથવા 1.99 ઇંચ વરસાદની વાત નથી કરતી. હું 1.99999 ઇંચ કે 2.000001 ઇંચ વરસાદની વાત પણ નથી કરતી. હું ચોક્કસ 2 ઇંચ વરસાદની જ વાત કરું છું. 2 ઇંચ કરતાં ત્યાં પાણીનો કોઈ પણ વધારે પરમાણુ હોવો જોઈએ નહીં, કે 2 ઇંચ કરતાં ત્યાં પાણીનો કોઈ પણ ઓછો પરમાણુ હોવો જોઈએ નહીં. તે શૂન્ય થશે. તમે કદાચ આ જવાબ સાથે સંમત ન પણ હોવ, કારણ કે તમે એવું સાંભળ્યું હશે કે ગઈકાલે રાત્રે 2 ઇંચ વરસાદ પડ્યો, પરંતુ ચોક્કસ 2 ઇંચ જ વરસાદ પડે છે તેના વિશે વિચારો. સામાન્ય રીતે 2.01 ઇંચ વરસાદ પડ્યો હોય અને લોકો તેને નજીકની સંખ્યામાં ફેરવીને 2 ઇંચ કહે છે, પરંતુ આપણે એવું કહીએ છીએ કે અહીં આ ગણાશે નહીં, 1.99 ઇંચ પણ ગણાશે નહીં. આપણને ચોક્કસ 2 ઇંચ જ જોઈએ. સામાન્ય રીતે ચોક્કસ 2 ઇંચનું જ માપન કરી શકે તેવા આપણી પાસે કોઈ સાધનો નથી. કોઈ પણ માપ પટ્ટી તદ્દન 2 ઇંચ જેટલી જ લાંબી હોતી નથી. આમ જો આપણે કોઈની પણ વાત કરીએ તો તે ચોક્કસ અનંત દશાંશ સાથે ચોક્કસ માપન ધરાવતું હોય તેની સંભાવના શૂન્ય છે. જો તમારે સતત યાદચ્છિક ચલ વિશે વિચારવું હોય તો તમે એવું કહી શકો કે કાલે વરસાદ પડવાનો જથ્થો લગભગ 2 ઇંચ હોય તેની સંભાવના શું થાય? વરસાદનો જથ્થો લગભગ 2 ઇંચ, જેને આપણે વાય ઓછા 2ના નિરપેક્ષ મૂલ્ય તરીકે દર્શાવી શકીએ, તો અહીં આ મૂલ્ય 0.1 કરતાં ઓછું હોય તેની સંભાવના શું થાય? અથવા તમે આ રીતે પણ વિચારી શકો, વરસાદનો જથ્થો 1.9 ઇંચ કરતાં વધારે અને 2.1 ઇંચ કરતાં ઓછો હોય તેની સંભાવના શું થાય? 1.9 less than y less than 2.1 હોય તેની સંભાવના શું હોય? અહીં આ બંને વિધાન એક સમાન છે અને હવે આ થોડું યોગ્ય પણ છે, કારણ કે હવે આપણી પાસે અંતરાલ છે. આપણને વાયની બધી જ એવી કિંમત જોઈએ જે 1.9 અને 2.1ની વચ્ચે હોય. તો હવે આપણે આ આખા વિસ્તાર વિશે વાત કરી રહ્યા છીએ. તો હવે આપણને આ થવાની સંભાવના જોઈએ છે. તેના માટે તમને આ બિંદુ અને આ બિંદુની વચ્ચે વક્રની નીચેનું ક્ષેત્રફળ જોઈએ. તમારામાંના જેમણે કલનશાસ્ત્રનો અભ્યાસ કર્યો હશે તેમને ખ્યાલ હશે કે તે આ બિંદુથી આ બિંદુ સુધીનો આ વિધેયનો નિયત સંકલિત થાય. ધારો કે અહીં આ જે વક્ર છે, અહીં આ જે વક્ર છે તેને આપણે એફ ઓફ એક્સ કહી શકીએ. F of x. હવે જેમણે કલનશાસ્ત્રનો અભ્યાસ કર્યો હશે તેમને ખ્યાલ હશે કે વક્રની નીચેનું આ ભાગનું ક્ષેત્રફળ નિયત સંકલિતમાં 1.9થી 2.1 સુધી એફ ઓફ એક્સ ડીએક્સ થાય. અહીં આ એક્સ અક્ષ છે. આ સમજવું ખૂબ જ અગત્યનું છે, કારણ કે જ્યારે યાદચ્છિક ચલ કોઈ પણ અનંત સંખ્યા લઈ શકે અથવા તે કોઈ ચોક્કસ કિંમત મેળવવા અંતરાલ વચ્ચેની કોઈ પણ કિંમત લઈ શકે, તેની સંભાવના શૂન્ય થશે. બીજી રીતે કહીએ તો અહીં વક્રની નીચે આ જે લીટી આપવામાં આવી છે, તો અહીં આ વક્રની નીચે જે આ લીટી આપવામાં આવી છે તેનું ક્ષેત્રફળ શું થાય? જો તમે ફક્ત એક લીટી દોરો તો ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા ઊંચાઈ થશે. આ લીટીની કોઈક ઊંચાઈ તો છે જ, પરંતુ તેના પાયા વિશે શું કહી શકાય? તેની પહોળાઈ શું થાય? મેં અહીં જે પ્રમાણે લીટી દોરી છે તેની કોઈ પહોળાઈ નથી, માટે તેની પાસે કોઈ ક્ષેત્રફળ હશે નહીં. આમ જો તમે કોઈ ચોક્કસ કિંમતની સંભાવના શોધવા માંગો તો તે શૂન્ય થાય. જો તમે એમ કહો કે 2 ઇંચની નજીક મળવાની સંભાવના શું થાય, તો તે પરિસ્થિતિમાં તમે ક્ષેત્રફળને વ્યાખ્યાયિત કરી શકો. જો આપણે એમ કહીએ કે વરસાદ 1 ઇંચ અને 3 ઇંચની વચ્ચે પડવાની સંભાવના શું છે, તો આપણને તે ઘણું વધારે મળશે. 1 ઇંચ અને 3 ઇંચ અહીં છે, માટે તે બંને વચ્ચેની સંભાવના ઘણી વધારે થાય. તમે એવું પણ પૂછી શકો કે વરસાદ 0.1 ઇંચ કરતાં ઓછો પડે તેની સંભાવના શું થાય? 0.1 લગભગ અહીં આવશે. તે પરિસ્થિતિમાં તમે આ ક્ષેત્રફળની ગણતરી કરી શકો. અથવા તમે એમ પણ કહી શકો કે કાલે વરસાદ 4 ઇંચ કરતાં વધારે પડશે તેની સંભાવના શું થાય? 4 અહીં છે. તમે અહીંથી શરૂઆત કરી શકો અને પછી વક્રની નીચે 4થી અનંત સુધી આ વિસ્તારનું ક્ષેત્રફળ શોધી શકો. આમ જો કોઈ આપણે ચોક્કસ સંખ્યાની વાત કરીએ તો ત્યાં સંભાવના શોધવી યોગ્ય નથી. હવે આ બધું જોઈને તમારા મનમાં તરત જ એક વિચાર આવવો જોઈએ કે અહીં આ બધું જ થવાની સંભાવના, અહીં આ બધું જ થવાની સંભાવના 100% કરતાં વધારે હોઈ શકે નહીં. આમાંથી કોઈ એક ઘટના થશે તેની સંભાવના 1 છે. બીજી રીતે કહીએ તો આ વક્રની નીચેના વિસ્તારનું ક્ષેત્રફળ 1 થશે. તો મેં અહીં જે પ્રમાણે આ વક્ર દોર્યો છે તે પ્રમાણે કહી શકાય કે 0થી ઇન્ફિનિટી સુધીના નિયત સંકલિતમાં f of x dx બરાબર 1 થાય. જો તમે ન જાણતા હો, એ ફક્ત વક્રની નીચેનું ક્ષેત્રફળ છે. તમે કલનશાસ્ત્રના વિડીયો જોઈ શકો, તેની ગણતરી કઈ રીતે કરી શકાય તે શીખી શકો. હવે જો આપણે અસતત સંભાવના વિતરણની વાત કરીએ તો અહીં આ તેને પણ લાગુ પાડી શકાય. બધી જ સંભાવનાઓનો સરવાળો 1 થવો જોઈએ. તેના માટે હું અહીં બે સંભાવનાઓ દોરીશ, જે કંઈક આ પ્રમાણે છે. આ બંને સંભાવનાઓનો સરવાળો 1 થવો જોઈએ. તો અહીં આ 1 છે અને આ 0 છે. ચલ એક્સને વ્યાખ્યાયિત કરીએ. જો છાપ આવે તો એક્સ બરાબર 1 અને જો કાટ આવે તો એક્સ બરાબર 0. આપણે ધારી લઈએ કે અહીં આ બંને 0.5 છે. તે 0.5 જ હોય એવું જરૂરી નથી. જો આમાંનું એક 0.6 હોય તો બીજું 0.4 થશે, કારણ કે તે બંનેનો સરવાળો 1 થવો જોઈએ. જો છાપ મળવાની સંભાવના 60% હોય તો કાટ મળવાની સંભાવના 60% હોઈ શકે નહીં, કારણ કે તે પરિસ્થિતિમાં તમારી પાસે 120% થઈ જશે. આમ જો આપણે અસતત યાદચ્છિક ચલની વાત કરીએ તો સંભાવના વિતરણ વિધેયનો સરવાળો, આ સંભાવનાઓનો સરવાળો 1 થવો જોઈએ. અને જો આપણે સતત યાદચ્છિક ચલની વાત કરીએ તો આ વક્રની નીચેનું ક્ષેત્રફળ 1 થવું જોઈએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.